વડોદરા જિલ્લાની વ્યારા જૂથ ગ્રામ પંચાયતમાં ગ્રામજનોએ મચાવ્યો હોબાળો. આજે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે 3-3 કલાક રાહ જોયા છતાં કોઈ અધિકારીઓ ન આવતા ગ્રામજનોની ધીરજ ખૂટી. ગ્રામસભામાં તાલુકા કક્ષાએથી કોઈ અધિકારી ન આવતા ગ્રામજનોએ ગ્રામસભામાંથી વોકઆઉટ કર્યું. ગામના પડતર પ્રશ્નોની ચર્ચા અધૂરી રહી જતા ગ્રામજનો રોષે ભરાયા. ગ્રામજનોએ ગ્રામ પંચાયત કચેરીની બહાર જ ધરણા પર બેસીને હોબાળો મચાવ્યો. વડોદરા જિલ્લાની વ્યારા જૂથ ગ્રામ પંચાયતમાં ગ્રામજનોએ મચાવ્યો હોબાળો. આજે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે 3-3 કલાક રાહ જોયા છતાં કોઈ અધિકારીઓ ન આવતા ગ્રામજનોની ધીરજ ખૂટી. ગ્રામસભામાં તાલુકા કક્ષાએથી કોઈ અધિકારી ન આવતા ગ્રામજનોએ ગ્રામસભામાંથી વોકઆઉટ કર્યું. ગામના પડતર પ્રશ્નોની ચર્ચા અધૂરી રહી જતા ગ્રામજનો રોષે ભરાયા. ગ્રામજનોએ ગ્રામ પંચાયત કચેરીની બહાર જ ધરણા પર બેસીને હોબાળો મચાવ્યો.